Are you ready? ચલો, આજે વધારે બીજા થોડા મિનિંગ્સ લઈએ. લિટલ, નાનું, નાનકડું કહેવાય. બર્ડ, પક્ષી, પંખી. જમ્પ, કૂદવું. સાઉન્ડ, અવાજ. બેન્ડ, વાળવું. ની, ઘૂંટણ. પીપ, ડોક્યું કરવું. સ્લીપ, સૂવું, ઊંઘવું. લીફ, પાંદડું. ગ્રે, રાખોડી. રેડ, લાલ. પિંક, ગુલાબી. યલો, પીળો. ઓરેન્જ, નારંગી. ગ્રીન, લીલો. બ્લુ, ભૂરો. પર્પલ, જાંબુડિયો. બ્રાઉન, કથ્થઈ. વ્હાઈટ, સફેદ. બ્લેક એટલે કાળો. હવે આટલા જે સ્પેલિંગો છે એ આપણે વારે ઘડીએ વાંચન કરીએ, સાંભળીએ, એટલે આપણે એના અર્થ ખબર પડી જાય, એના મિનિંગ આપણે ખબર પડી જાય કે લિટલ એટલે નાનું. વારે ઘડીએ સાંભળ સાંભળ કરવાના અને એના લીધે પછી આપણે જ્યારે વાંચનમાં આવે આ સ્પેલિંગ, તો આપણે ઝડપથી વાંચતા આવડી જાય.